હાંસોટ તાલુકામાં કીમ નદી ઉપર નિર્માણ પામેલ બ્રિજનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હાંસોટ તાલુકાના છેવાડાના પાંજરોલી ગામ પાસેની કીમ નદી ઉપર 7 કરોડ 29 લાખના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ હાંસોટ તાલુકામાં મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર થયેલ 24 કરોડ 69 લાખના વિવિધ માર્ગોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. હાંસોટના પાંજરોલી ગામ પાસેથી કીમ નદી ઉપર પસાર થાય છે અને ગામના ખેડૂતોની જમીન કીમ નદીના સામેના કાંઠા તરફ આવેલી હોવાથી ચોમાસામાં ગ્રામજનોને ખેતરે જવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સાથે જ પાંજરોલી ગામ હાંસોટ તાલુકાનું છેવાડાનું ગામ હોવાથી ગ્રામજનોનો તમામ વ્યવહાર સુરત જિલ્લા સાથે રહ્યો છે. ત્યારે ગ્રામજનોએ કીમ નદી ઉપર બ્રિજની નિર્માણ થાય તે માટે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક ધોરણે બ્રિજના નિર્માણ માટે 7 કરોડ 29 લાખ મંજૂર કરાવ્યા હતા અને કીમ નદી ઉપર બ્રિજનું નિર્માણ થતાં આજ રોજ પાંજરોલી ગામ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ હાંસોટ તાલુકાના વિવિધ રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી સડક યોજનાના જે કામો મંજૂર થયા હતા અને એની સાથે સાથે પાંજરોલી ગામની અંદર કીમ નદી ઉપર બ્રિજનું કામ જે હતું એ વર્ષોથી ગામ લોકોની ડિમાન્ડ હતી કે અમારે સીમમાં જવું હોય ખેતર તો નદી પાર કરીને જવું પડતું સામે કિનારે, અથવા તો પછી 10-12 કિલોમીટર ફરીને વરોલી વાંક થઈને ખેતરોમાં જવું પડતું. ત્યારે આજે આ જે બ્રિજ છે, બ્રિજ 7 કરોડ 29 લાખ રૂપિયાનો બ્રિજનું નિર્માણ થયું છે. આજ પાંજરોલીથી ડુંગરા, ડુંગરાથી સિસોદરા એ રસ્તો વાદરિંગ કરીને એ 4 કરોડ ને 18 લાખ રૂપિયાના ખર્ચે એ રસ્તાનું પણ કામગીરી ચાલી રહી છે. ત્યારે આ પાંજરોલી ગામને 11 કરોડ 50 લાખ રૂપિયાના કામો આ પાંજરોલી ગામને મળ્યા છે અને સમગ્ર તાલુકાના જે 9 જેટલા વિવિધ રસ્તાઓ જે છે એના જે આજે 9 જેટલા રસ્તાઓનું ખાતમુહૂર્ત કર્યું છે, એ કુલ મળીને 24 કરોડ 47 લાખ રૂપિયાના કામો આજે અહીંયા હાંસોટ તાલુકામાં ખાતમુહૂર્ત લોકાર્પણ કામગીરી કરી છે. ત્યારે હાંસોટની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પાંજરોલી અને સુરત જિલ્લાને જોડતા સેતુ સમાન બ્રિજનું નિર્માણ થતાં ગ્રામજનોની સમસ્યાનો અંત આવ્યો છે. આ બ્રિજ ગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યો છે. ત્યારે આ બ્રિજના કારણે પાંજરોલી તેમજ આસપાસના ગામ લોકોને સુરત જિલ્લામાં જવા માટેનો સરળ માર્ગ રહેશે. સાથે જ મુખ્યમંત્રી સડક યોજનામાં મંજૂર થયેલ 24 કરોડ 69 લાખના વિવિધ માર્ગોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
હું પાંજરોલી ગામનો વતની જયંતિભાઈ નારાયણભાઈ પટેલ. અમારા પાંજરોલી ગામે કીમ નદી આવેલી છે અને કીમ નદીની ઉપર ઈશ્વરસિંહ પટેલ સાહેબના હસ્તે આજે બ્રિજનું લોકાર્પણ થયું છે અને એ અમારા ગામ માટે ખુશીનો અને ગર્વનો વિષય છે. બીજું કે એ સામેના જે નદીના પુલની સામેનો જે વિસ્તાર છે એ ગોરાટ કહેવાય અને ગોરાટ એ 900 એકર જમીન આવેલી છે ને અમારા ગામના ખેડૂતને પડતી તકલીફ હાલાકી આજે વર્ષોથી પાણીમાં રહીને જવાતું નહીં હતું, કીમ ખાડી ઓરંગાતી નહીં હતી, પણ આ બ્રિજ થવાથી અમારા ગામને ખેડૂતોને અને એ બધાને ઘણો ફાયદો થયો છે. બીજું કે અમારું ગામ ભરૂચ જિલ્લાના છેવાડાનું ગામ અને સુરત જિલ્લાને અડીને આવેલું ગામ, અને ત્યાં આગળ અમારે જે વહીવટ કરવાનો થાય, વ્યવસાય કરવાનો થાય, એ સુરત અને ભરૂચને જોડતા આ પુલને કારણે ઓલપાડ, કીમ, સુરત એ બધે જવું હોય તો અમારે લગભગ 7થી 8 કિલોમીટર ઉપરનો ફાયદો થઈ ગયો છે. અને આ બ્રિજને કારણે અને બ્રિજ બનવાથી અને વર્ષોની માંગને કારણે આજે અમે ઈશ્વરસિંહ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.